સુરતમાં દરેક સરકારી વિભાગોમાં કરપ્શન ઘર કરી ગયું તેમ લાગી રહ્યું છે. તે સરકારી કોઈ પણ કચેરીમાં જાઓ એટલે વ્યવહાર કર્યા વગર, એટલે કે લાંચ આપ્યા વગર કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ કે પછી કર્મચારીઓ કામ કરતા જ ન હોવાનું અનેકવાર સામે આવી ચૂક્યું છે. ત્યારે સવારે સુરતમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીનો સાગરીત લાંચ લેતા ઝડપાયા બાદ હવે સુરત મનપાના કર્મચારીઓ લાંચ લેતા ઝડપાયા છે. સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન એમાં આકારણી વિભાગમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશ ચિમન પટેલ અને મેહુલ બાલુ પટેલ 35,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. આરોપીએ મિલકતદારનો 3 વર્ષે રિક્વિઝેશન કરવાનો વેરા અંગે કાર્યવાહી ન કરવાના આવેટ પેટે 35,000ની લાંચની માગણી કરી હતી કે મિલકતદાર લાંચની રકમ આપવા માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને આરોપીએ ઉધના કેનાલ રોડ, ખરવરનગર રોકડી હનુમાનજી મંદિર પાછળ જય બજરંગ પાન એન્ડ ફૂલ સેન્ટર સામે લાંચની રકમ આપવા બોલાવતા એસીબીએ છટકું ગોઠવી આરોપીઓ જિજ્ઞેશ ચિમન પટેલ અને મેહુલ બાલુ પટેલને રંગે હાથે ઝડપી પાડ્યા છે.
અત્રે ફરિયાદ મળેલી કે ઉધના જાન સુરત મહાનગરપાલિકા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશ પટેલ તેમજ મેહુલ પટેલ, જે બંને ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે, વર્ગ 3ના અધિકારી છે બંને. એમાં જિજ્ઞેશનો પગાર 35,000 છે તથા મેહુલનો પગાર 36,000 રૂપિયા છે. આ કામે મળેલ ફરિયાદના કામે કે વેરાનું રિક્વિઝિશન કરવા માટે આ બંને આરોપીએ ફરિયાદી પાસેથી 35,000 રૂપિયાની લાંચની માગણી કરેલી અને એ માગણી કરેલ લાંચની રકમ સ્વીકારતા બંને જણા પકડાઈ ગયેલ છે, જેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
શા માટે લાંચ માંગવામાં આવી?
વેરો રિક્વિઝિશન કરવા માટે ફરિયાદીએ પોતાનું મકાન રેન્ટ ઉપર નહીં બતાવવાનું, જે કારણે એમનો જે વેરો છે એનું બિલ ઓછું આવે એ માટે થઈ અને વેરા રિક્વિઝિશન માટે એમણે લાંચની માગણી કરી.
જેને લઈને આવા લાંચી અધિકારીઓ અને કર્મચારીઓમાં તેમજ મનપા કચેરીમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.